ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસ રવિવારના રોજ મહર્ષિ ગર્ગાચાર્ય ભવન, નખત્રાણા મધ્યે આગામી આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત અખિલ કચ્છ ગંગવર્ષી ગરવા ગુરુ બ્રાહ્મણ મહિલા મંડળ આયોજિત નારી શક્તિ ગૌરવ દિવસની ઉજવણી.
ઉજવણીના ભાગરૂપે સમાજની વયોવૃદ્ધ માતૃશક્તિઓની પૂજન કરીને વડીલ વંદના, પચીસ વર્ષથી સાથે સંયુક્ત કુટુંબમાં રહેતા સાસુમાં વહુ જોડીનું વિશિષ્ટ સન્માન, મહિલાઓ માટે મેડિકલ કેમ્પ, સરકારમાં વિવિધ વિભાગોમાં ફરજ બજાવતી મહિલા કર્મીઓનું સન્માન, વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરેલી સમાજની માતાઓ બહેનોનું સન્માન, રમતગમત, મહિલા બાઇક રેલી એમ વિવિધ કાર્યક્રમો એક પારિવારિક ઉત્સવમાં ઉજવીને ઉત્સાહભેર આ સામાજિક સમારોહ રંગારંગ યોજાયેલ. આ મહિલાઓ ઉત્થાન માટેના બહુવિધલક્ષી કાર્યક્રમમાં ગરવા બ્રહ્મ સમાજના પ્રમુખ રમણીકભાઈ ગરવા, મહામંત્રી ઘનશ્યામભાઈ ગરવા, મહામંત્રી વિશાલભાઈ પંડ્યા, યુવા પાંખના પ્રમુખ દીપકભાઈ ગરવા, યુવા પાંખના મહામંત્રી ભદ્રેશભાઈ ગરવા, સંગઠન મંત્રી મણિલાલભાઈ નામોરી. ત્યારબાદ ક્રમશઃ ડીવાયએસપી કચેરી વતીથી લેડી હેડ કોન્સ્ટેબલ નીતાબેન કછવાજીએ મહિલા માટેના કાયદાકીય બાબતોની જાણકારી આપેલ, તો મહિલાઓના આરોગ્ય અંગેની વિસ્તૃત માહિતીને વ્યાખ્યાન નખત્રાણા તાલુકા હેલ્થ સુપરવાઇઝર એસ એ પિંજારા સાહેબ, એડોલેસન્ટ કાઉન્સેલર અલ્પાબેન મારવાડા, જયેશભાઈ વણકર, સરકારની યોજનાકીય માહિતી આઈસીઆઈસીઆઈ ફાઉન્ડેશનના હેતલબેન ખેર, અંગિયાના સીએચઓ પૂજાબેન જોશી, સીએચઓ ઝલકબેન ખાની, નખત્રાણા સીએચઓ શિવાંગીબેન ગોસ્વામી, ખુશ્બુબેન વ્યાસ, આઈસીડીએસ વિભાગના હંસાબેન વાઘેલા, નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન વિસ્તાર સહિતના ઉપસ્થિત મહાનુભાવોના કરકમલો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને પ્રસંગોપાત ઉદ્બોધન કરીને મહિલા અનુલક્ષી જરૂરી સૂચના માર્ગદર્શન પૂરું પડાયું. આ સાથોસાથ ગરવા બ્રાહ્મણ સમાજના ઉપપ્રમુખ નરસિંહભાઈ ગરવા, ઉપપ્રમુખ રાણાભાઈ ગરવા, ઉપપ્રમુખ મગનભાઈ ગરવા, ઉપપ્રમુખ અશોકભાઈ ગરવા, ઉપપ્રમુખ ભરતભાઈ ગરવા, ઉપપ્રમુખ અશ્વિનભાઈ ગરવા, મંત્રી સુરેશભાઈ ગરવા, મંત્રી કાંતિભાઈ ગરવા, ઓડિટર સતીશભાઈ ગરવા, સભ્ય સુરેશભાઈ ગરવા, પૂર્વ પ્રમુખ પ્રાણલાલભાઈ ગરવા સહિતની મુખ્ય કારોબારી સહ સમાજના સન્માનીય શ્રેષ્ઠીઓ પ્રેરક હાજર રહ્યા હતા. આ શ્રી ગરવા બ્રહ્મ સમાજના મહિલાઓ માટેના સન્માન કાર્યક્રમ બહોળી સંખ્યામાં માતાઓ બહેનો ઉપસ્થિત રહી હતી તથા કાર્યક્રમને સફળ બનાવવા મહિલા પાંખમાં પ્રમુખ કસ્તુરબેન ગરવા, મહામંત્રી પારુલબેન કે ગરવા, ભાવનાબેન ગરવા, ભગવતીબેન ગરવા, દિવ્યાબેન ગરવા, ભારતીબેન ગરવા, વનિતાબેન એમ ગરવા, દંપતીબેન ડી ગરવા, ચંદ્રિકાબેન ગરવા, ઝવેરબેન ગરવા, ભાવનાબેન ગરવા, મનીષાબેન ગરવા, દક્ષાબેન ગરવા સહિતના તમામ મહિલા મંડળ કારોબારી ટીમ, યુવક મંડળ કારોબારી વગેરે જહેમત ઉઠાવી હતી. પ્રાસંગિક સ્વાગત પ્રવચન મહિલા મંડળના પ્રમુખ કસ્તુરબેન ગરવાએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભારતીબેન ગરવાએ કર્યું હતું. આભાર વિધિ મહિલા મંડળ મહામંત્રી પારુલબેન ગરવાએ કરી હતી.